એસસીઓ રક્ષામંત્રીઓની બેઠકમાં ભારતે સંયુક્ત ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો. છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ ચીનના કિંગદાઓ શહેરમાં યોજાયેલી શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓની રક્ષામંત્રીઓની બેઠકમાં ભારતે સંયુક્ત ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો હતો. એસસીઓના ઇતિહાસમાં આ એક અસામાન્ય ઘટના હોવાથી આ નિર્ણયે આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં ઘણી ચર્ચાઓ જન્માવી છે. ઘટનાની પૃષ્ઠભૂમિ. એસસીઓ એક આંતરરાષ્ટ્રીય સંગઠન છે, જેમાં ભારત, ચીન, રશિયા, પાકિસ્તાન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, તાજિકિસ્તાન, ઉઝબેકિસ્તાન, ઈરાન અને બેલારુસ સભ્ય દેશો છે. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ પ્રાદેશિક સુરક્ષા, આર્થિક સહકાર અને આતંકવાદ સામે લડવાનો છે. બે હજાર પચીસની આ બેઠક ચીનની અધ્યક્ષતા હેઠળ શાંઘાઈ સ્પિરિટને ઉજાગર કરવું થીમ પર યોજાઈ હતી. આ બેઠકમાં ભારતના રક્ષામંત્રી rajnath સિંહે ભાગ લીધો હતો. બેઠકના અંતે રૂઢિગત રીતે એક સંયુક્ત ઘોષણાપત્ર જારી કરવામાં આવે છે, જેમાં સભ્ય દેશોના સંમત મુદ્દાઓનો ઉલ્લેખ હોય છે. જો કે આ વખતે ભારતે આ ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો, જેના કારણે એસસીઓ એ કોઈ સંયુક્ત નિવેદન જારી ન કર્યું, જે એક અસામાન્ય ઘટના છે. ઇનકારનું મુખ્ય કારણ. ભારતે સંયુક્ત ઘોષણાપત્ર પર હસ્તાક્ષર ન કરવાનું મુખ્ય કારણ હતું દસ્તાવેજની ભાષા અને તેમાં આતંકવાદના મુદ્દાને લઈને અસંતોષ. ખાસ કરીને નીચેના મુદ્દાઓએ ભારતના નિર્ણયને પ્રભાવિત કર્યો. પહેલગામ આતંકવાદી હુમલાનો ઉલ્લેખ નહીં. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકો, જેમાં એક નેપાળી નાગરિકનો પણ સમાવેશ થાય છે, તેમનું મૃત્યુ થયું હતું. ભારતે આ હુમલાને પાકિસ્તાન દ્વારા પ્રાયોજિત આતંકવાદ તરીકે ગણાવ્યો હતો. જો કે સંયુક્ત ઘોષણાપત્રમાં આ હુમલાનો ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો, જે ભારતને અસ્વીકાર્ય હતું. બલુચિસ્તાનના ઉલ્લેખ પર વિવાદ. ઘોષણાપત્રમાં પાકિસ્તાનના બલુચિસ્તાનમાં માર્ચ મહિનામાં થયેલા જાફર એક્સપ્રેસ ટ્રેન હાઇજેકિંગનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પાકિસ્તાને ભારત પર બલુચિસ્તાનમાં આતંકવાદને સમર્થન આપવાનો આરોપ લગાવ્યો હતો, જે ભારતે સખત રીતે નકાર્યો હતો. ભારતે ઘોષણાપત્રમાં આ એકપક્ષીય ઉલ્લેખને રાજકીય રીતે પ્રેરિત ગણ્યો અને તેનો વિરોધ કર્યો. આતંકવાદ વિરુદ્ધ ભારતની નીતિ. ભારતે આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. rajnath સિંહે બેઠકમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આતંકવાદ, ઉગ્રવાદ અને કટ્ટરપંથ પ્રાદેશિક શાંતિ અને સ્થિરતા માટે સૌથી મોટો ખતરો છે. તેમણે એમ પણ કહ્યું કે આતંકવાદના ગુનાઓના આયોજકો, ફાઇનાન્સરો અને પ્રાયોજકોને જવાબદાર ઠેરવવા જોઈએ, ખાસ કરીને સરહદ પારના આતંકવાદના કિસ્સામાં. ચીન અને પાકિસ્તાનનો અભિગમ. ભારતનું માનવું છે કે ચીન અને પાકિસ્તાને ઘોષણાપત્રમાં પહેલગામ હુમલાનો ઉલ્લેખ ન કરવા માટે દબાણ કર્યું હતું, જ્યારે બલુચિસ્તાનના મુદ્દાને શામેલ કરવાનો આગ્રહ રાખ્યો હતો. આને ભારતે ચીન પાકિસ્તાનની રાજકીય રણનીતિનો ભાગ ગણ્યો, જેનો હેતુ ભારતને રાજદ્વારી રીતે ફસાવવાનો હતો. ભારતનું પગલું અને તેનું મહત્વ.
ભારતના રક્ષામંત્રી rajnath સિંહે બેઠકમાં ભારતની સ્થિતિને મજબૂતપણે રજૂ કરી. તેમણે પહેલગામ હુમલાનો ઉલ્લેખ કરીને જણાવ્યું કે ભારતે ઓપરેશન સિંદૂર દ્વારા સરહદ પારના આતંકવાદી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નષ્ટ કરવા માટે સ્વરક્ષણનો અધિકાર વાપર્યો હતો. આ ઓપરેશન સાત મે બે હજાર પચીસના રોજ હાથ ધરવામાં આવ્યું હતું, જેનો હેતુ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવાનો હતો. ભારતના ઇનકારથી એસસીઓની એકતાને નુકસાન પહોંચ્યું છે, કારણ કે આ સંગઠન સર્વસંમતિ આધારિત નિર્ણયો માટે જાણીતું છે. ભારતના આ પગલાએ નીચેના મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો. આતંકવાદ વિરુદ્ધ ભારતની અડગ સ્થિતિ. ભારતે સ્પષ્ટ કર્યું કે તે આતંકવાદના મુદ્દે કોઈ સમાધાન નહીં કરે, ખાસ કરીને જ્યારે તેના નાગરિકોની સુરક્ષાની વાત આવે. ચીનના નેતૃત્વને પડકાર. ચીન, જે બે હજાર પચીસની એસસીઓ અધ્યક્ષતા ધરાવે છે, તેની રાજદ્વારી નેતૃત્વની ક્ષમતા પર પ્રશ્ન ઊભા થયા છે, કારણ કે ભારતના ઇનકારથી ચીન પાકિસ્તાનની રણનીતિ નિષ્ફળ ગઈ. રાજદ્વારી સ્વાયત્તતા. ભારતે પોતાની રાજદ્વારી સ્વાયત્તતા જાળવી રાખી અને બહુપક્ષીય મંચ પર ચીનના એજન્ડાને સંપૂર્ણ સમર્થન આપવાનો ઇનકાર કર્યો. આંતરરાષ્ટ્રીય પ્રતિક્રિયાઓ. ચીન અને પાકિસ્તાન. ચીન અને પાકિસ્તાને ઘોષણાપત્રમાં પહેલગામ હુમલાનો ઉલ્લેખ ન કરવાનો આગ્રહ રાખ્યો, જે ભારતે અસ્વીકાર્ય ગણ્યો. આ ઘટનાએ ચીન પાકિસ્તાનના ગઠબંધનની રણનીતિને નિષ્ફળ કરી. અન્ય એસસીઓ સભ્યો. અન્ય સભ્ય દેશો, જેમ કે રશિયા અને મધ્ય એશિયાઈ દેશો, આ મુદ્દે તટસ્થ રહ્યા, પરંતુ ભારતના નિર્ણયે એસસીઓની એકતા પર પ્રશ્ન ઊભા કર્યા. આંતરરાષ્ટ્રીય મીડિયા. ભારતના આ પગલાંને આંતરરાષ્ટ્રીય મીડિયામાં વ્યાપક કવરેજ મળ્યું. ઘણા અહેવાલોમાં ભારતની આતંકવાદ વિરુદ્ધની મજબૂત સ્થિતિની પ્રશંસા કરવામાં આવી, જ્યારે કેટલાકે એસસીઓની આંતરિક વિભાજન પર ચિંતા વ્યક્ત કરી. ભારતની રાજદ્વારી રણનીતિ. ભારતનો આ નિર્ણય તેની વિદેશ નીતિના મૂળ સિદ્ધાંતોને પ્રતિબિંબિત કરે છે, જેમાં સ્વાયત્તતા, આતંકવાદ વિરુદ્ધ અડગ સ્થિતિ અને રાષ્ટ્રીય હિતોનું રક્ષણ શામેલ છે. ભારતે અગાઉ પણ બહુપક્ષીય મંચો પર આવા સ્વતંત્ર વલણ અપનાવ્યા છે, જેમ કે સત્તર જૂન બે હજાર પચીસના એસસીઓ નિવેદનમાં ઇઝરાયેલની નિંદા કરતા નિવેદનને સમર્થન ન આપવું. ભારતે આ નિર્ણય દ્વારા વૈશ્વિક સમુદાયને એ સંદેશ આપ્યો કે તે આતંકવાદના મુદ્દે કોઈ સમાધાન સ્વીકારશે નહીં અને રાજદ્વારી રીતે પોતાની સ્થિતિને મજબૂત કરશે. ભારતનો સંયુક્ત ઘોષણાપત્ર પર હસ્તાક્ષર ન કરવાનો નિર્ણય એક રાજદ્વારી પગલું છે, જે આતંકવાદ વિરુદ્ધ તેની મજબૂત નીતિ અને રાષ્ટ્રીય હિતોના રક્ષણને દર્શાવે છે. આ નિર્ણય એસસીઓની અંદરના વિભાજનને ઉજાગર કર્યું અને ચીન પાકિસ્તાનની રણનીતિને નિષ્ફળ કરી. ભારતની આ સ્થિતિ એ વાતનું પ્રતીક છે કે તે વૈશ્વિક મંચ પર પોતાના સિદ્ધાંતો અને હિતોનું રક્ષણ કરવા માટે અડગ રહેશે.